વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીના ફોર્મ માટે વાઘનાથ મંદિરમાં દર્શન કરવા માટે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર કનુભાઈ પૂંજાભાઈ ગોહિલ તથા વડોદરા લોકસભાના ઉમેદવાર વડોદરા કોર્પોરેશનના વિરોધ પક્ષના નેતા અમીર રાવત ભીખાભાઈ રબારી વાઘોડિયા તાલુકા કોંગ્રેસ પ્રમુખ નારણ ગામના આગેવાનો મોટી સંખ્યામાં હતા આ રેલી વાઘનાથ મહાદેવ મંદિરેથી નીકળી વાઘોડિયા બજારમાં આવી હતી આ રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા રેલીમાં ફોર વ્હીલર છગડા ટ્રેક્ટર અને બાઇક લઈને દૂર દૂરથી લોકો આવી પહોંચ્યા હતા અને રેલી સ્વરૂપે વાઘોડિયા સેવા સદન ખાતે ફોર્મ ભરવા માટે ઉમેદવાર પહોંચ્યા હતા

વાઘોડિયા વિધાનસભામાંથી ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રદેશ કોંગ્રેસ સમિતિએ મને પ્રતિનિધિત્વ કરવાનો મોકો મળ્યો છે આપ્યો છે એ બધાનું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનો હું ખૂબ આભારી છું માન્ય શક્તિભાઈ સાહેબ માન્ય અમિતભાઈ સાહેબ માને પૂરી ગુજરાત અને પ્રદેશ સમિતિની નેતાગીરીને હું આભારી છું વડોદરા તાલુકાના વાઘોડિયા તાલુકાના અનેક પ્રશ્નો વણઉકલા વર્ષોથી પડ્યા છે વડોદરા વાઘોડિયા તાલુકામાં ગટરના પ્રશ્નો અનેક પડ્યા છે પીવાના પાણીના પ્રશ્નો પડ્યા છે ખેતી માટે પાણી નથી બેરોજગારો ની રોજગારી વધી બેરોજગારો વધી ગયા છે સ્થાનિક લોકોને રોજગારી મળતી નહીં વડોદરા તાલુકામાં પણ સ્થાનિક લોકોની રોજગારીનો પ્રશ્ન ઘણો ઘણા સમયથી પડ્યો છે પીવાના પાણીનો પ્રશ્ન પૂરી વાઘોડીયા વિધાનસભામાં આવશે એટલે જે અમને એક સ્થાનિકને ઉમેદવારી કરવાની તક મળી છે એટલે લોકોના જંગી સહકાર અને જ્યાં ઉમળકાથી અમે જંગી બહુમતી દીધી છે એવી અમને આશા છે જે વાઘોડિયા વિધાનસભા માટે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર માનનીય કનુભાઈ ગોહિલનું ફોર્મ કરવા માટે અહીંયા સૌ કાર્યકરો આગળનો ઉપસ્થિત થયા છે જે રીતે લોકસભાની ચૂંટણી સાથે સાથે વાઘોડિયાની જે ચૂંટણી આવી છે એમાં કંઈક ને કંઈક એક વર્ષને ચાર મહિના જેટલો સમય વાઘોડિયાની જનતાને જ્યારે બે હજાર બાવીસમાં વિધાનસભામાં આ બેઠક પર અપક્ષ તરીકે લોકોને લોકોએ મત આપ્યા હતા પરંતુ એ જનાદેશને કંઈકને કંઈક રીતે જનાદેશ ખંડિત થતાં આજે વાઘોડિયાની જનતાને ફરી વિધાનસભા માટે પણ મત આપવા માટેનો અવસર પ્રાપ્ત થયો છે ત્યારે કે આ વખતે ચોક્કસપણે સાચા માણસને આપ લોકો ચૂંટજો સાચા માણસને આપનો જે કિંમતી મત છે એ આપીને અને જે રીતે લોકસભાની પણ ચૂંટણી સાથે આવી રહી છે તો એમાં પણ આપ બધાનો સહકાર મળવાનો છે એમાં કોઈ શંકાને સ્થાન નથી આજે સૌ આગેવાનો કાર્યકરો અહીંયા ઉપસ્થિત થયા છે મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા અ અમીબેન સાથે જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા